નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Banaskantha જિલ્લાના ધાનેરા નજીક નેનાવા ચેકપોસ્ટ પરથી પોલીસે વિદેશી દારૂ ભરેલો એક ટ્રક ઝડપી પાડ્યો છે. રાજસ્થાન તરફથી આવી રહેલા આ ટ્રકમાંથી રૂપિયા અગિયાર પોઈન્ટ છવ્વીસ લાખની કિંમતના ચાર હજાર સાતસો ચાર બોટલ દારૂ મળી આવ્યો હતો. પોલીસે ટ્રક ચાલકની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે. ધાનેરા પોલીસ નેનાવા ચેકપોસ્ટ પાસે વાહન ચેકિંગ કરી રહી હતી, તે દરમિયાન રાજસ્થાન તરફથી આવી રહેલા એક શંકાસ્પદ ટ્રકને રોકવામાં આવ્યો હતો. પોલીસે ટ્રકને સાઈડમાં લઈ જઈ તેની સઘન તપાસ શરૂ કરી હતી. તપાસ દરમિયાન ટ્રકના પાછળના ભાગમાં જૂના અને ફાટી ગયેલા કોથળાઓ ભરેલા જોવા મળ્યા હતા. પોલીસે આ કોથળાઓને હટાવીને જોતા તેની નીચે મોટી માત્રામાં વિદેશી દારૂનો જથ્થો છુપાવેલો મળી આવ્યો હતો. પોલીસે ટ્રકમાંથી કુલ ચાર હજાર સાતસો ચાર બોટલ વિદેશી દારૂ જપ્ત કર્યો હતો, જેની બજાર કિંમત રૂપિયા અગિયાર લાખ છવ્વીસ હજાર સાતસો પચીસ આંકવામાં આવી છે. આ ઉપરાંત પોલીસે દારૂ અને ટ્રક સહિત કુલ રૂપિયા ઓગણીસ લાખ છેતાલીસ હજાર સાતસો પચીસનો મુદ્દામાલ કબજે કર્યો હતો. પોલીસે ટ્રક ચાલક પ્રકાશ બાબુરામ, રહેઠાણ રામપુરા, જોધપુરની અટકાયત કરી તેની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.